જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ મિત્રો. આજે આપણે અધ્યાય 9નો 25મો શ્લોક સમજીશું. યાન્તિ દેવવ્રતા દેવન પિતૃન્યાન્તિ પિતૃવ્રતા ભૂતાની યાન્તિ ભૂતેજ્યા યાન્તિ મદાજીનોપી મામ. જે લોકો દેવોને પૂજે છે તેઓ દેવોમાં જન્મ પામશે, જેઓ પિતૃઓને પૂજે છે તેઓ પિતૃઓ પાસે જાય છે, જેઓ ભૂત પ્રેતની ઉપાસના કરે છે તેઓ તેવા જીવોમાં જ જન્મે છે, પરંતુ જેઓ મને ભજે છે તેઓ મારી સાથે જ નિવાસ કરે છે. જો કોઈ મનુષ્યને ચંદ્ર, સૂર્ય અથવા કોઈ ગ્રહોમાં જવાની ઈચ્છા હોય તો તે ભલામણ કરવામાં આવેલા વૈદિક નિયમોને અનુસાર મનોવાંછિત ગંતવ્ય પ્રાપ્ત કરી શકે છે. આ પ્રક્રિયા પારિભાષિક રીતે દર્શ પારણમાસી તરીકે જાણીતી છે. આનું વિસ્તૃત વર્ણન વેદોના કર્મકાંડ વિભાગમાં થયેલું છે, જેમાં વિભિન્ન સ્વર્ગલોકમાં સ્થિત દેવો પ્રત્યર્થ વિશિષ્ટ પૂજાનું વિધાન થયેલું છે. તેવી જ રીતે વિશિષ્ટ યજ્ઞ કરીને પિતૃલોક પ્રાપ્ત કરી શકાય છે. એ જ પ્રમાણે મનુષ્ય ભૂત પ્રેતાદિના લોકમાં જઈને યક્ષ, રક્ષ કે પિચાસ થઈ શકે છે. પિચાસ પૂજાને મેલી વિદ્યા અથવા જાદુમંત્ર કહેવામાં આવે છે. આ મેલી વિદ્યાનો વ્યવહાર કરનારા ઘણા લોકો હોય છે અને તે અધ્યાત્મ છે એમ તેઓ માને છે, પરંતુ આવા કાર્યો સર્વથા ભૌતિકતાવાદી છે. એ જ રીતે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર સેવા કરનારો શુદ્ધ ભક્ત વૈકુંઠલોક અને કૃષ્ણલોક પ્રાપ્ત કરે છે, એમાં શંકા નથી. આ મહત્વપૂર્ણ શ્લોક દ્વારા સમજી લેવું સહેલું છે કે જો મનુષ્ય દેવોની પૂજા કરીને સ્વર્ગલોક પામી શકે છે અથવા પૂર્વજોને પૂજીને પિતૃલોક પ્રાપ્ત કરી શકે છે કે જે મેલી વિદ્યા દ્વારા ભૂતપ્રેતના લોકની પ્રાપ્તિ કરી છે, તો પછી શુદ્ધ ભક્ત કૃષ્ણ અથવા વિષ્ણુની પ્રાપ્તિ કેમ ન કરી શકે? દુર્ભાગ્ય અન્ય લોકોને કૃષ્ણ તથા વિષ્ણુ વસે છે તે દિવ્યલોકની માહિતી હોતી નથી. તેથી જ આ ન જાણવાને કારણે તેઓ અધપતિત થાય છે. અરે, નિર્વિશેષવાદીઓ પણ બ્રહ્મજ્યોતિમાંથી અધપતન પામે છે. એટલા માટે જ કૃષ્ણ ભાવનામૃત આંદોલન આ દિવ્ય જ્ઞાન સમગ્ર માનવ સમાજમાં વિતરિત કરે છે. કેવળ હરે કૃષ્ણ મહામંત્રના કીર્તન જપ દ્વારા જ મનુષ્ય પૂર્ણતા પામી શકે છે અને ભગવદ્ધામમાં પાછો જઈ શકે છે. આજનો શ્લોક અહીં પૂર્ણ થાય છે. આવતીકાલે ફરીથી સવારે 6 વાગે મળીશું. જય શ્રી કૃષ્ણ.
શ્રી રામ શ્રી રામ.